નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ છેતાલીસો ને ચાલીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. જીરુની બજારમાં છેલ્લા ત્રણ દિવસથી જીરુના ભાવ ઘટી રહ્યા છે. સરેરાશ ભાવ હજાર પિસ્તાલીસો સુધી પહોંચી ગયા છે. આગામી દિવસમાં પણ જીરુની બજાર નીચે જોવા મળશે. સાથે વરિયાળીના ભાવ છ હજાર સુધી બોલાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છત્રીસોથી છેતાલીસો ચાલીસ રૂપિયા, રાયડો અગિયારસો ઓગણચાલીસથી અગિયારસો ને એંશી રૂપિયા, સુવા અગિયારસોથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, ઈસબગુલ એકવીસોથી અઠ્ઠાવીસો ને વીસ રૂપિયા, અજમો એક હજાર એંશીથી છવ્વીસો ને અઠ્ઠાવીસ રૂપિયા, વરિયાળી એક હજાર પચાસથી પાંચ હજાર નવસો ને ત્રીસ રૂપિયા અને તલ સફેદ ઓગણીસો એકોતેરથી બાવીસો ને એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.